સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બે અને એમાં આપણે આડત્રીસમાં શ્લોકમાં વાત કરી ચૂક્યા હતા. હવે ઓગણચાલીસમો શ્લોક છે, પરંતુ ઓગણચાલીસમાં શ્લોકમાં પ્રવેશ કરતા પહેલા આ અર્જુન કર્મ અને કર્મફળની પરીક્ષા કરે છે અને એમાં એ આડત્રીસમાં શ્લોકમાં પાપ લાગે એવું કહે છે. એના કન્ટિન્યુએશનમાં ઓગણચાલીસમો શ્લોક કહે છે. તો આપણે ઓગણચાલીસમાં શ્લોકનું પારાયણ કરશું. કથન જ્ઞેયમસ્માભિઃ પાપાદસ્માન નિવર્તિતુમ કુલક્ષયે કૃતમ દોષમ પ્રપશ્યદ્ભિર્જનાર્દન. હે જનાર્દન, કુળનાશ કરવાથી થતા દોષને સમજી રહેલા અમારે આ પાપથી નિવૃત્ત થવાનો વિચાર કેમ ના કરવો? એટલે પહેલા આને પાપ કહેવાય એમ કીધું, અને હવે આ પાપથી મારે નિવૃત્ત કેમ ન થવું એની વાત હવે આ અર્જુન અહીંયા કહે છે. તો આપણે બધા ગયા વખતે આપણે વાત કરી કે કોઈને કોઈ દોષને લીધે જ સુખ મળે છે. એના પર આપણે છેલ્લે વાત કરી કે લોભ હોય તો વસ્તુના સંયોગનું સુખ મળે, મોહ હોય તો કુટુંબીઓના સાથનું સુખ મળે, લાલચ હોય તો સંગ્રહનું સુખ મળે. જો દોષ ન હોય તો સંસારનું સુખ સંભવી શકે જ નહીં. એટલે તમે ને હું સંસારમાં સુખ લઈએ છીએ અથવા સુખ મળે છે તો આત્મનિરીક્ષણ કરજો કે કોઈક ને કોઈક, આમે ત્રણ જ દેખાડ્યા છે, બાકી તો ઘણા બધા છે, દોષ તો અનંત છે. તો એ બધા દોષને લીધે જ સુખ મળે, અથવા તો સુખ મળે છે તો સમજવાનું કે આ કયા દોષને લીધે મને સુખ થયું, એ દોષ મારી અંદર છે. સંસારનું સુખ મળે તો બસ, તો એ આવો વિચાર કરવાથી જ સંસારિક સુખમાંથી ધીરે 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 મુક્ત થઈશું અને આત્માના સુખ તરફ આપણે જઈશું. હવે અર્જુન અહીંયા વાત કરે છે કે અમારે આવા સ્વજનોને મારીને કે એમનો દ્રોહ કરી અને એવા પાપમાંથી અમારે નિવૃત્ત કેમ નહીં થવું? તો આને પાપ કહેવાય? તો કે મિત્રો સાથેનો દ્રોહ એટલે કે વેર કે દ્વેષ કરવાથી શું નુકસાન થાય અને એ દ્રોહ કરે તો શું ફાયદો થાય? સામેવાળો દ્રોહ કરે તો શું ફાયદો થાય અને આપણે દ્રોહ કરીએ તો આપણાથી આપણને નુકસાન શું થાય? તો કે પહેલો, આપણે કોઈનો દ્વેષ કરીએ કે કોઈની સાથે વેર કરીએ તો આપણને પાપ લાગે.
કેમ? તો કે એની અંદર પણ એ જ પરમાત્મા છે જે મારી અંદર છે. તમે સમજો કે ન સમજો, ધારો કે અગ્નિની અંદર બાળવાનું સામર્થ્ય છે, તમે સમજો કે ન સમજો, માનો કે ન માનો, અગ્નિ એનું કામ કરે. નાના બાળકને ખબર ન હોય, એ અગ્નિમાં હાથ નાખે તો અગ્નિ એમ થોડી વિચારે કે આ નાનો બાળક છે, જવા દે, આને માફ કરું. ના, બસ એવી જ રીતે તમે વેર કે દ્વેષ રાખો એટલે તમને પાપ લાગે, લાગે ને લાગે. અસંગ થઈ જાઓ તો ના લાગે. અસંગતા અને દ્વેષ આ બે અલગ વસ્તુ છે. વેર અને અસંગતા અલગ વસ્તુ છે. દ્રોહ અને અસંગતા અલગ વસ્તુ. અસંગતા એટલે હવે બસ ટ્રેનની મુસાફરી પૂરી, હવે આપણો સંબંધ અહીંયા પૂરો, બસ તું એ સારો ને હું એ સારો, સંબંધ પૂરો. દ્વેષ નહીં, મનમાં દ્વેષ નહીં, મનમાં વેરવાળું છે, આને તો બદલો જ લઈશ, આવો કોઈ નહીં. દ્વેષ એટલે ગામમાં જઈને એની બુરાઈઓ કરે, આવું પણ નહીં. દ્રોહ કરે એટલે બનાવટ કરે એની સાથે, આવું કંઈ નહીં. એટલે પહેલો પાપ લાગે આવું કરો તો. બીજું, ધારો કે પાપનું ફળ આ જન્મે ન મળે તો આવતા જન્મે પણ સાથે આવે. આ બીજું, એ તમારું કન્ટિન્યુએશન રહે. આપણે કહીએ ને આજે આજ આજે ખાધું આજે પૂરું, એવું નહીં. આ તો પાપ તો કન્ટિન્યુ રહે. ત્રીજું, જન્માંતરમાં પાપ કરવાની પ્રેરણા મળે. જે તમે કરતા રહેતા હોય ને, જોજો હમણાં આ તમારા બધાની વચ્ચે જ જુઓ, જે વ્યક્તિને કડવું બોલવાની આદત હોય, કોઈની નિંદા કરવાની આદત હોય, વેર રાખવાની આદત હોય, દ્વેષ કરવાની આદત હોય, એ વધતી જાય અને આવતા જન્મે પણ એવો જ સ્વભાવ લઈને આવે. ઘણીવાર નાના છોકરાઓને જોયું, અરે પણ શું છે બેટા, કેટલી બુરાઈ કરે છે, કેટલો વેર રાખે, જે હોય તેની સાથે વેર રાખે, જે હોય તેનો દ્વેષ કરે, એને કોઈ સારું દેખાય જ નહીં નાનપણથી. ક્યાં એમ કેમ એવું થાય? તમે તો કોઈ સંસ્કાર નથી આપ્યા, એ પોતાના ગત જન્મના લઈને આવ્યો છે. એટલે આ સંસ્કાર એટલે જન્માંતરમાં આવા પાપ કરવાના સંસ્કાર સાથે લઈને જાય ને જન્માંતરે પ્રેરણા પણ થાય, એટલે પતન થાય. અત્યારે ને અત્યારે જ આ વસ્તુમાંથી મુક્ત થજો. બીજી વસ્તુ, ચોથી વસ્તુ, પહેલું જોયું પાપ લાગે, બીજું જોયું પાપ ફીટુસ ન થઈ જાય, જન્માંતરમાં પણ પાપ સાથે જ આવે, એટલે એનું ફળ તો ભોગવવું જ પડે. ત્રીજું, આ આ કરવાની આદત પડી હોય એટલે આખી જિંદગી તો થાય, આવતા જન્મે પણ આ નાનપણથી આ આદત ચાલુ રહે. ચોથી વસ્તુ, આ જન્મમાં અત્યારે પણ તમે દ્વેષ કરો, ધારો કે તમે કોઈની બુરાઈ કરતા હો કોઈની સામે, ત્રીજી વ્યક્તિની સામે, એટલે ત્રીજી વ્યક્તિ હોશિયાર છે કે જો આ બીજી વ્યક્તિની બુરાઈ કરે તો મારી પણ ક્યારેક કરે, એટલે આપણા પર લોકોનો વિશ્વાસ ઓછો થઈ જાય.
અને એ વિશ્વાસ ઓછો કેમ થઈ જાય? તો કે આ ક્યારેક આપણો પણ દ્વેષ કરે, ક્યારેક આપણી સાથે પણ દગો કરી શકે એમ છે. જેને દગો જ કરવો હોય, જેનો જેને દ્વેષ જ કરવો છે, એ આપણું પણ. એટલે નિંદા કરનારથી દૂર થજો. ધારો કે તમને મજા તો આવે કોઈ કોઈની નિંદા કરે ને, પણ જે નિંદા કરતું હોય ને એ તમારી પણ નિંદા ભવિષ્યમાં કરી શકે ત્રીજી વ્યક્તિ સામે, એટલે એ વ્યક્તિથી દૂર રહેવાનું. આમ દુર્યોધન એન્ડ કંપની ભલે દ્વેષ કરે છે, ભલે વેર કરે છે, ભલે દ્રોહ કરે છે, પરંતુ અમારે શું કરવા એનો દ્વેષ કરવાનો ને ક્રોધ કરવાનો ને લડાઈ કરવાની એની સાથે, એવું અર્જુન માને છે. સત્ય છે કે નહીં એ વાત પછી વાત. પહેલા અર્જુન આવું માને છે કે ભાઈ લડાઈ કરવી, આ પિતામહ સાથે દ્વેષ કરવો, લડાઈ કરવામાં આ તમે મારા વાલા છો, હું તમારી સાથે લડાઈ કરવા જાઉં નહીં. ક્રોધ હોવો જોઈએ, દ્વેષ હોવો જોઈએ, વેર હોવું જોઈએ, તો તમે કોઈની સાથે વાણીથી પણ ઝઘડો કરી શકો. આ તો યુદ્ધ કરવાની વાત હતી, એમાં તો કેટલો બધો વેર દ્વેષ હોવો જોઈએ. હવે આ અહીંયા આગળ વિડીયો કોઈનો ઓન થઈ ગયો છે, જેને ફોટો દેખાય તો હા, અર્જુનની દ્રષ્ટિ દુર્યોધનના લોભ તરફ જઈ રહી હતી, પણ પોતાના કયા દોષ તરફ જઈ રહી નહોતી. આ સામાન્ય મનુષ્યનો સ્વભાવ છે, બીજાના દોષ પહેલા દેખાય, પણ ત્રણ આંગળી પોતાની તરફ છે એ ન ખબર પડે. એટલે અર્જુનને પોતા અર્જુનને દુર્યોધનનો લોભ દેખાતો હતો કે ભાઈ રાજ્યના લોભ, કીર્તિના લોભને લીધે એ મારી સાથે લડાઈ કરવા આવ્યો છે. અરે પણ તારો પણ તો દોષ છે, એટલે તું યુદ્ધ નથી કરતો. કયો દોષ છે? તો કે મોહરૂપી દોષ, કુટુંબિયાના મોહરૂપી દોષ. કેમ કે પોતાના કર્તવ્યને સમજ્યો જ નહીં અને કર્તવ્યની ઉપર મોહ આવી ગયો. દ્રષ્ટિ બીજાના દોષ તરફ રહે ત્યાં સુધી પોતાના દોષ દેખાતા નથી. ઉલટું અભિમાન આવે એનામાં કે જો મારી અંદર તો લોભ નથી, એની અંદર લોભ છે. સારાપણાના અભિમાનની છાયામાં જ આપણી અંદરના દોષો ઢંકાયેલા રહે છે. હું તો બહુ સારો છું, એટલે આપણી અંદર જે દોષો છે ને એ તરફ દ્રષ્ટિ જ નથી જતી. આ બરાબર સમજજો. આ જ વાત અહીંયા આગળ અર્જુન આપણને બધાને સમજાવી રહ્યો છે. અર્જુનના માધ્યમથી આપણે બધાએ સમજવાનું છે કે અર્જુન જેવી રીતે દુર્યોધનનો લોભ જોતો હતો, દ્વેષ કે ક્રોધ જોતો નહોતો, એવી રીતે આપણે પણ આપણી અંદર આ જોતા નથી. હવે અહીંયા આગળ ભગવાનનું એક વિશેષણ વાપર્યું છે, જનાર્દન.
જનાર્દનનો અહીંયા જનાર્દન જ કેમ વાપર્યું ને એનો અર્થ શું છે? તો પહેલો, લોકોના દોષોને નાશ કરનાર અથવા નિવારણ કરનાર, એને જનાર્દન કહેવાય. જનનું અર્દન એટલે લોકોના દોષનું નિવારણ કરનાર. તમારી જેમ અમે પણ દુર્યોધન કુળ નાશ કરનાર છે, તે દોષનું નિવારણ અમારે કરવું જોઈએ. ભગવાન ને કહે છે જનાર્દન કહીને કે તમે જેવી રીતે બીજાના કુળને સાચવવાની કોશિશ કરી છે એવી રીતે તમારે અમને કેવું જોઈએ. એવું અર્જુન કહે છે કે તમારે તમારે તો મને એવી સલાહ આપવી જોઈએ કે હે અર્જુન, લડાઈ નહીં કર, કુળનો નાશ થશે, તારે તો દોષનું નિવારણ કરવાનું છે, એ લોકોની અંદર રહેલા દોષનું નિવારણ કર, એનો નાશ નથી કરવાનો. એવું તમારે અમને સલાહ આપવી જોઈએ. એવું આડકતરી રીતે અર્જુન જનાર્દન સંબોધન કરી દે. અરે તમે તો જનોના અર્દન કરનાર એટલે કે દોષોનો નાશ કરનાર છો, દુર્યોધનના દોષને નાશ કરો, એનો નાશ નહીં કરો, એવું અહીંયા આગળ કહે છે. ને તમે મને લડાઈ કરવાનું કહો છો, આ બરાબર નથી. જે મનુષ્યનું ચિત્ત લોભથી ગ્રસ્ત છે તે પોતાના કર્મમાં રહેલા દોષોને જાણી શકતો નથી. તમે કે હું લોભગ્રસ્ત હોઈશું ને, લોભ ઘણી પ્રકારનો, આપણને એમ લાગે ધનનો જ લોભ, ના, સ્વજનોનો લોભ, વ્યક્તિઓનો લોભ, વસ્તુનો લોભ, ભોગનો લોભ, આ બધામાં લોભ થઈ શકે. અને જ્યાં સુધી લોભ છે ત્યાં સુધી આપણી અંદર રહેલા મોહ, કામ, ક્રોધ, દ્વેષ, વેર, દ્રોહ આવા ઘણા બધા દોષો દેખાય નહીં. તેથી તે ભલે દોષયુક્ત કર્મ કરે, પરંતુ જે મનુષ્યમાં પોતાના કર્મમાં રહેલા દોષ જાણવાનું સામર્થ્ય છે તેણે તો દોષયુક્ત કર્મનું આચરણ કરવું જોઈએ નહીં. આવી વાલી વાલી શિખામણ અર્જુન આપે છે. ભલે દુર્યોધનને એનો લોભરૂપી દોષ નથી દેખાતો, પણ મારે તો લોભ ન કરવો જોઈએ રાજ્યનો. મને તો લોભ ખબર પડે છે કે હું રાજ્યના લોભને લીધે જ લડાઈ કરવા આવ્યો, તો મારે લોભ નથી કરવો. પણ ભલા માણા, તું લોભ નથી કરતો, પણ લોભના સારાપણામાં એટલે અલોભના સારાપણામાં કેટલા બધા દોષોને છુપાવી રહ્યો છે. અર્જુન આડકતરી રીતે એવું કહેવા માંગે છે કે જો ખોરાકમાં ઝેર જેને ખબર નથી એ ખાય ખોરાક, આપણે પેસ્ટિસાઇડ અને બધા કેમિકલ્સ આવતા હોય છે ખોરાકની અંદર, પ્રિઝર્વેટિવ્સ ને બધા, તો બાળકોને કે યુવાનોને ખબર નથી હોતી, એટલે એ લોકો ખાય એમાં વાંધો નથી. પરંતુ જે વ્યક્તિને સાયન્સ ભણ્યું છે અથવા તો સમાજમાંથી ખબર પડી છે કે આની અંદર, ડૉક્ટર પાસેથી ખબર પડી છે કે આ બધાની અંદર પ્રિઝર્વેટિવ્સ કે કેમિકલ્સ કે એ બધા ઝેર હોય છે, તો પછી એને તો ન ખાવું જોઈએ, તો એ ખોરાકથી દૂર રહેવું જોઈએ. બીજું દ્રષ્ટાંત એવું આવે કે માણસને ખાડો દેખાઈ ગયો હોય તો હાથે રહીને ખાડામાં ન પડવાનું હોય, ખાડામાંથી બચવાનું હોય. તો હું એ જ વાત કરી રહ્યો છું જનાર્દન, કે મને ખાડો દેખાઈ રહ્યો છે, આ પતન દેખાઈ રહ્યું છે, એમાંથી મારે બહાર નીકળવું જોઈએ, એની અંદર પડવાનું ન હોય લડાઈ કરીને. આ રીતની ડાહી ડાહી વાતો જાણે કે આ દ્રષ્ટાંતો દ્વારા એ ભગવાનને સમજાવવા માંગે છે. ભગવાન પર કોઈ અસર થતી નથી, એટલે હજી વધારે એ તર્ક કરે છે. આને કુતર્ક કહેવાય. આ યુદ્ધથી સમાજ પર અને વૈદિક સંસ્કૃતિ પર કેવી કેવી અસરો થશે, ભાવિ પેઢી પર કેવી અસરો થશે તથા વૈદિક પરંપરાની શૃંખલા તૂટવાથી કેવા પરિણામો આવશે તેનું દીર્ઘદ્રષ્ટિપૂર્વક નિરૂપણ અર્જુન હવે પછીના શ્લોકમાં કહે છે. તમે વાત ક્યાં સુધી ચાલુ રાખો? તમારી તમારી વાતની જસ્ટિફિકેશન ક્યાં સુધી ચાલુ રાખો? જ્યાં સુધી સામેવાળો કે ઓકે બરાબર છે, અથવા એના ચહેરા પરથી પ્રભાવ ન દેખાય ત્યાં સુધી. ભગવાનને કોઈ પ્રભાવ દેખાતો નથી. અને એટલે જ ભગવાન બીજા અધ્યાયના અગિયારમા શ્લોકમાં કહે છે કે તું બહુ મોટી મોટી વાત નહીં કર, અશોચ્યાનન્વશોચસ્ત્વમ, પ્રજ્ઞાવાદ કે બુદ્ધિનો વાદ, પ્રજ્ઞા એટલે બુદ્ધિવાદ નહીં કર, તું બુદ્ધિમાં બુદ્ધિમાંથી ઉપજેલા તર્કો નહીં કર. ચાલીસમા શ્લોકમાં હજી વધારે તર્ક આપે છે. ચાલીસમા શ્લોકનું પારાયણ કરશું. કુલક્ષયે પ્રણશ્યંતી કુલધર્મા સનાતનાઃ ધર્મે નષ્ટે કુલમ કૃષ્ણમ અધર્મોભિભવત્યુત. કુળનો નાશ થવાથી સનાતન કુળધર્મો નષ્ટ થઈ જાય છે. કુળધર્મ નષ્ટ થતા સંપૂર્ણ કુળને અધર્મ દબાવી દે છે. હવે આની અંદર કુળધર્મ, સનાતન કુળધર્મની વાત આવી. તમારામાંથી ઘણા બધાને નહીં ખબર હોય કે આપણા બધાના સનાતન કુળધર્મ શું છે.
કદાચ સાંભળ્યું હોય તો આને આપણા કુળધર્મ કે સનાતન કુળધર્મ કહેવાય એવું ખબર ન હોય. આપણને તો કુળધર્મ એટલે એટલું જ ખબર છે કે ભાઈ અમારા બાપ દાદા આવી રીતે પૂજા કરતા હતા, અમારામાં તો આ ઉત્સવમાં આવું કરવાનું હોય ને આ ઉત્સવમાં તેવું કરવાનું હોય, લગ્ન થાય એટલે આવું કરવાનું અને છેડાછેડી છોડવાની કે માતાજીને પગે લાગવાનું, આવું કંઈક પાંચ દસ વસ્તુ ખબર હોય. પરંતુ શાસ્ત્રમાં આવી કોઈ વાત જ નથી. તમે બધાએ કદાચ સાંભળ્યું હશે, છતાંય આ અર્જુન જ્યારે આજે બોલ્યો કે કુળક્ષયે પ્રણશ્યંતી કુલધર્મા સનાતના, કુળનો નાશ થવાથી લડાઈમાં સૈનિકો મરે એટલે સૈનિકની આગળનો કુળ, ધારો કે યુવાન હોય તો છોકરો મરી જાય તો હવે એની આગળની પરંપરા ચાલે નહીં, અથવા તો લગ્ન કર્યા હોય ને બાળકો ન હોય તો એની પરંપરા ચાલે નહીં, એટલે એનો કુળનાશ થાય. તો કુળનાશ થવાથી કુલધર્મ, જે સનાતન કુળધર્મ આપણને બધાને મળ્યા છે, એનો પણ નાશ થશે. તો અર્જુન યુદ્ધના દૂરગામી એટલે લોંગ, બહુ લાંબા નુકસાનો વિશે વાત કરે છે. ક્રમિક હવે ત્રણથી ચાર શ્લોકમાં ક્રમિક વાત કરશે. સમગ્ર સમાજ તથા વૈદિક સંસ્કૃતિનું કેવી રીતે પતન થશે આ યુદ્ધ કરવાથી, તે વિચારણાને સમજાવવા માટે સનાતન કુળધર્મ શબ્દ વાપરે છે. તમે બધા હમણાં જાણો છો, યુક્રેન અને રશિયામાં યુદ્ધ થયું, કેટલા બધા લોકો મરી ગયા, કેટલા બધા બિલ્ડિંગો તૂટી ગયા. હવે એની ઇકોનોમી ખલાસ થઈ ગઈ. હવે એને ઊભી થતા, આટલા બિલ્ડિંગો બનતા, માણસો મરી ગયા હોય તો એના કુળને સાચવવા માટે કેટલાય વર્ષો નીકળી જશે. યુદ્ધ તો છ આઠ મહિના ચાલે, પરંતુ એની રિકવરી છે ને એ ઘણા વર્ષો લાગે ને અમુક તો પછી કુળ જ ખલાસ થઈ ગયા હોય, એટલે એ લોકોની પરંપરા જે હોય એ ખલાસ થઈ જાય. અને એટલે જ કળિયુગમાં ધર્મ ખલાસ થતો જાય છે. કેમ? તો કે કળિયુગમાં ઘણા બધા યુદ્ધો થયા. દ્વાપર યુગના અંતમાં મહાભારતનું યુદ્ધ થયું હતું. પછી પણ કળિયુગમાં જેમ જેમ વસ્તી વધે એમ એમ સંઘર્ષ વધે, ઘર્ષણો વધે છે, લોભ વધે, એટલે યુદ્ધ થવા લાગે અને ફરીથી પાછો નાશ થાય, હજારો લાખો લોકો, એટલે ફરીથી પાછો ધર્મ ખલાસ થતો જાય. સનાતન કુળ ધર્મ એટલે શું? તો કે સનાતન ધર્મ એટલે શું? આ સનાતન ધર્મ પહેલા શું કરે છે? તો કે સનાતન ધર્મ સમાજને વિદ્યા અને સંસ્કાર આપવાનું કાર્ય કરે છે, અને એ કાર્ય છે બ્રાહ્મણોનું.
બ્રાહ્મણો જ આ આખા સમાજને, પોતાના છોકરાઓને પણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રના છોકરાઓને પણ વિદ્યા અને સંસ્કાર આપે. પછી સમાજમાં રહેલા દુષ્ટોને નાશ કરવાનું અને નિર્દોષ રક્ષણ કરવાનું અને રાજ્ય વ્યવસ્થાનું કારભાર કરવાનું કામ ક્ષત્રિય કરે. એટલે કર ઉઘરાવે અને ગરીબો સુધી ફેસિલિટીઓ પાસ ઓન કરે. અત્યારે પણ આવું જ છે. ત્રીજું, કૃષિ અને વાણિજ્ય દ્વારા દેશને આર્થિક રીતે સંપન્ન કરવાનું કાર્ય વૈશ્ય કરે. ખેતી ન કરે. તમે જો યુક્રેનમાં એટલી બધી ખેતી થતી હતી, હવે માણસોએ મરી ગયા અને ખેતરો પણ ખલાસ, બોમ્બ ધડાકાને લીધે જમીન પણ દૂષિત થઈ ગઈ. તો અનાજની સ્કેરસિટી એટલે કમી વર્તાય, તેલની કમી વર્તાશે, આવું ઘણું બધું થશે. આ વસ્તુ વૈશ્યો કરે, એટલે કામ ધંધો કરનારા, જેની ચિંતા ન હોય, મારું રક્ષણ સૈનિકો કરશે અને મારા છોકરાઓને સંસ્કાર બ્રાહ્મણો આપશે. દરેક રાજ્યમાં, દરેક દેશમાં, આખા વિશ્વમાં આ ચાર વર્ણ છે, છે ને છે. શું ક્રિશ્ચનમાં પારદીઓ નથી, પાદરીઓ કે જેઓ સંસ્કારનું વહન કરે છે? શું ક્રિશ્ચનમાં કે મુસ્લિમોમાં સૈનિકો નથી કે જે પ્રજાનું રક્ષણ કરે? શું બીજા ધર્મોમાં કામ ધંધો, વેપાર, નોકરી કરનારા નથી? છે. શું એ ધર્મોમાં આ રાજ્યની સાફસૂફી કરનારા, રાજ્યની અલગ અલગ સેવાઓ આપનારા નથી? છે. એ શૂદ્ર છે. સમાજની ભૌતિક માળખીય જરૂરિયાત પૂરી પાડી અને ઉપરોક્ત ત્રણેય વર્ગને મદદરૂપ થનાર શૂદ્ર કહેવાયો. આ આપણા સનાતન કુળ ધર્મો છે. હું બ્રાહ્મણ કુળમાં જન્મ્યો એટલે મારે અધ્યયન અધ્યાપન કરવાનું, કરવાનું ને કરવાનું. પછી ભલે તમે નોકરી કરતા હો, ધંધો કરતા હોય, પણ સાઈડમાં કળિયુગમાં પણ આ વસ્તુ છે જ. એટલે ઘણા લોકો એવું સમજી બેઠા છે કે વૈદિક સંસ્કૃતિમાં શૂદ્ર વર્ગ બધી રીતે બેહાલ થયેલો અને કચડાયેલો વર્ગ હતો. આપણો દેશ રાજકીય રીતે પરતંત્ર થયા પછી આવી સ્થિતિ આવી સમજને લીધે થઈ. વૈદિક કાળનો શૂદ્ર વર્ગ આર્થિક રીતે સંપન્ન, આર્કિટેક્ટ્સ, ડોક્ટર્સ, આ બધા શૂદ્ર કહેવાય, જે સમાજની સેવા કરે. સર્વિસ ઇન્ડસ્ટ્રી એ શૂદ્ર છે. ખૂબ સંપન્ન હતો, સુસભ્ય હતો, કારણ એમણે પણ અધ્યયન અધ્યાપન કરવાનું, અધ્યયન કરવાનું હોય. આજની પરિભાષામાં મેં તમને કીધું એન્જિનિયર, આર્કિટેક્ટ, ખેતીના ઓજાર બનાવનાર, અદ્ભુત સ્થાપત્ય ધરાવનાર, મંદિરો બનાવનાર, સૈન્ય માટે હથિયારો બનાવનાર, આ બધી સેવાનું કાર્ય કરનાર વૈશ્ય અને શૂદ્ર હતા.
એટલે બ્રાહ્મણ, હવે સનાતન ધર્મમાં આપણને શું મળ્યું? તો કે બ્રાહ્મણને શું મળ્યું છે? તો કે એમણે તપશ્ચર્યા યુક્ત જીવન જીવવાનું, જપ કરવાના, અધ્યયન કરવાનું, યજ્ઞ યાગાદિ કરવાના, આ એમનો કુળધર્મ છે. ક્ષત્રિયનો કુળધર્મ શું? તો કે સમાજની અને દેશનું રક્ષણ કરવાનું અને ઉત્કૃષ્ટ શારીરિક અને માનસિક શક્તિઓ વિકસાવવાની, પોતે પણ સુદૃઢ બનવાનું, માનસિક રીતે સ્થિર. રાજા સ્થિર સ્વભાવનો હોય તો જ રાજ્ય કરી શકે, ચંચળ મનનો હોય તો રાજ્ય ન થઈ શકે. એટલે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય મેળવવાનું, યુદ્ધની તાલીમો લેવાની, વહીવટની તાલીમો લેવાની, જીવનમાં કેટલાક આચારનું પાલન કરવાનું, યથા રાજા તથા પ્રજા. એ નિયમ પ્રમાણે રાજાએ અમુક આચારનું પાલન કરવું પડે. આ બધા આચારો અને આ બધી જે કર્મો છે એ ક્ષત્રિયના કુળધર્મો છે. કર્મો કે ધર્મો એ એક જ વસ્તુ છે. જેવી રીતે ઋષિ વિશ્વામિત્રને યજ્ઞની રક્ષણ કરવા માટે રામ અને લક્ષ્મણ ગયા હતા, ના પાડવામાં આવી દશરથ દ્વારા, તો પણ વશિષ્ઠજીએ કહ્યું કે આ આપણું કુળધર્મ છે કે ક્ષત્રિયોએ ઋષિમુનિઓની, બ્રાહ્મણોની, યજ્ઞોની રક્ષા કરવી જોઈએ અને તમે વચન આપી દીધું છે, આપણા કુળનો ધર્મ છે, વચન આપો તેનું પાલન કરવું જોઈએ. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આવા કુળધર્મ હતા. વૈશ્યના કુળધર્મ શું હતા? તો કે પ્રામાણિકતાથી પોતાનો વ્યવસાય કરવો, ધર્મ દ્વારા નિયત થયેલો નફો લેવો, આડેધડ નફો નહીં લેવાનો, સંગ્રહિત થયેલું ધન અમુક માત્રામાં સમાજ કલ્યાણ માટે વાપરવું. આ ધર્મો અહીંયા હાજર રહેલા બધાને લાગુ પડે છે. કેમ? તો કે આજે મોટે ભાગનો સમાજ વૈશ્ય થઈ ગયો છે, નોકરી અને ધંધો કરનારો થઈ ગયો છે. તો ફરીથી પ્રામાણિકતાથી જ વ્યવસાય કરવો, ખોટું બોલવું નહીં, બનાવટ કરવી નહીં, કામ ધંધો અથવા નોકરી જે કરતા હો તે. ધર્મ દ્વારા નિયત થયેલો દસ ટકા બાર ટકા નફો લેવો. ત્રીજું, તમારું ધન સંગ્રહિત થયું હોય, તમે સાદું જીવન જીવતા હો અને ધન સંગ્રહિત થયું હોય તો એ ધનનો અમુક માત્રાનો ભાગ ધર્મ કાર્ય માટે, સમાજના કલ્યાણ માટે વાપરવો એ કુળધર્મ છે વૈશ્યનો. અને છેલ્લો શૂદ્રનો કુળધર્મ શું છે? તો કે પોતાના પોતાનો પ્રાણ, આપીને પણ સેવા કરવી. ભારતમાં આટલા બધા શિલ્પો, મંદિરો અને સ્થાપત્યો છે, એની પાછળ આ શૂદ્રોનો હાથ છે. એમણે પ્રાણ રેડીને પણ આવા ઉત્તમ પ્રકારના શિલ્પો અને મંદિરોનું સર્જન કર્યું હતું. ભારતમાં ચોસઠ પ્રકારની કળાઓ ગુરુકુળમાં શીખવવામાં આવતી હતી. જે લોકોએ આ કળાઓ શીખવી હોય તેમના માટે પણ કેટલીક આચાર સંહિતાઓ જ હોય છે. કળાઓ શીખી લીધી હોય, શીખતી વખતે અને શીખવતી વખતે આ આચાર સંહિતા હોય છે. શૂદ્રો પણ પોતાની કળાને પેઢી દર પેઢી સાચવવા માટે કેટલીક નિશ્ચિત આચારનું પાલન કરતા હતા. આ તેમનો કુળધર્મ હતો. આવી રીતે આ ચાર વર્ણનો કુળધર્મ, એવી રીતે ચાર આશ્રમોના પણ કુળધર્મ હતા. અત્યારે બ્રહ્મચર્ય આશ્રમ જેવો કોઈ આશ્રમ જ રહ્યો નથી. મોજ શોખ ભોગ વિલાસ કરો, અધ્યયન અધ્યાપન કરવાનું, પછી ગુરુ સેવા કરવાની, મા બાપની સેવા કરવાની, આ બ્રહ્મચર્ય આશ્રમનો નિયમ છે. ગૃહસ્થાશ્રમમાં પ્રભુ તરફ ચાલવાની શરૂઆત કરવાની, જે બ્રહ્મચર્યમાં સંસ્કાર શીખ્યા હોય તેને આચરણમાં મૂકવાની કોશિશ કરવાની અને જીવનને જીવનની મોજ માણવાની ગૃહસ્થાશ્રમ દરમિયાન, અને પ્રજાની ઉત્પત્તિ કરી અને એને સંસ્કારનું વહન કરવાનું, ધનનું ઉપાર્જન કરવાનું અને ધનને સમાજ સેવામાં વાપરવાની. વાનપ્રસ્થ આશ્રમમાં તમે જે બ્રહ્મચર્ય આશ્રમમાં ધર્મ શીખ્યા હતા એ બીજી પેઢીને, બીજા બ્રહ્મચારીઓને એ ધર્મના અને કુળના સંસ્કારો પાસોન કરવાના, ધર્મનું જ્ઞાન આપવાનું અને સાદાઈપૂર્વકનું જીવન જીવવાનું. અને સંન્યાસ આશ્રમના ધર્મો છે કે હવે સંસારનો અને સંબંધોનો ત્યાગ કરી દેવાનો, માનસિક રીતે પણ ત્યાગ કરી દેવાનો અને બની શકે તો શારીરિક રીતે પણ ત્યાગ કરી અને સંયમ અને ત્યાગપૂર્વકનું જીવન જીવવાનું, તપસ્યામય જીવન જીવી અને પરમાત્મા પ્રાપ્તિની ઉપાયો કરવાના. આવી રીતે આ સનાતન કુળ ધર્મો તમને ને મને મળેલા છે. આનું આચરણ કરો નહીં તો એનું પાપ લાગે. ઓમ પૂર્ણમદનાથ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. હરિ ઓમ બધાને. હરિ ઓમ.